અમરેલી શહેરના ચાંદનીચોક ખાતે સદભાવના ગ્રુપ અને શહેર પોલીસ દ્વારા યોજાયો સુરક્ષા સેતુ લોકદરબાર, લોકોમાં હરખની હેલી. અમરેલી શહેરના ચાંદનીચોક ખાતે ગત રાત્રિના સદભાવના ગ્રુપના અજીજ ગોરી તેમજ તેમની સમગ્ર ટીમ અને અમરેલી શહેર પોલીસ દ્વારા નવનિયુક્ત સીટીપીઆઈની ઉપસ્થિતિમાં સુરક્ષા સેતુ લોકદરબાર યોજાયો હતો. આ અવસરે હિન્દુ મુસ્લિમના આગેવાનો સાથે યુવાઓ તેમજ વડીલોની ઉપસ્થિતિ જોવા મળી હતી. આ કાર્યક્રમમાં લોકોની સુખાકારી અને સલામતી જળવાઈ રહે અને ભાઈચારાથી તમામ તહેવારોની ઉજવણી કરે તેવા ઉમદા વિચારોની આપલે કરાઈ હતી અને પોલીસ પ્રજાની મિત્ર છે ત્યારે તેમની ઉમદા કામગીરીથી પ્રજા સંતુષ્ટ છે ત્યારે પ્રજાએ પણ પોલીસને સહયોગ આપવા બુલંદ સૂર પુરાવ્યો હતો. કાર્યક્રમના અંતે સદભાવના ગ્રુપના અજીજ ગોરી તેમજ તેમની સમગ્ર ટીમ દ્વારા સીટીપીઆઈ તેમજ તેમની સાથે આવેલ પોલીસ મિત્રો, કાર્યક્રમમાં હાજર આગેવાનો અને પત્રકારોનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપી સન્માન કરાયા હતા. Bureau report, Nasir Qureshi, News For Kathiyawad, Amreli.